હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? મજામાં જ રહેવાનું. હાર્દિક હાર્દિક સ્વાગત છે. હવે આપણે જાવ સીણામાં દવા છાંટવા. આ બે દવા આપણે છાંટવાની છે. જે આ હે ને કોરાજન છે ડુપ્લિકેટ. આ દવા શીણા રોકવાની અને શીણામાં ફાલ વધારે આવે એ માટે દવાનો ડોઝ બનાવી નાખીએ આપણે. હવે એક પંપ છાંટ્યો, આપણે બીજો ભરવા જઈએ.
ચા બનાવીએ છીએ આપણે આજે. આજે આપણો વારો આવી ગયો ચા બનાવવાનો. ગેસ ખૂટી ગયો.
ફૂંક મારવી પડે ભાઈ બનતણમાં. ધવાડા થઈ ધવાડા શું લાગે. આવ્યો ઉભરાણ. તારે પીવાનો?
આવી ગયા દવા છાંટીને ઘરે આપણે. બપોર થઈ ગયા એટલે બે અઢી વાગે પાછા દવા છાંટવા જાહું આપણે. આન થાય છાંટી દેવી છે ગમે એમ કરીને. જો આવી રીતે દવા છાંટવાની છે શીણામાં આપણે. બપોર પછી આવી ગયા. આખો કેરો લઈ લેવાનો એક હારે.
બહુ તડકો છે ભાઈ, ટાઢું પાણી છે બોલો. ઘડીક પોરો ખાઈને પાછા છાંટવા મળશું આપણે દવા.